તાજેતરમાં યોજાયેલી લોકસભા ચૂંટણીમાં બનાસકાંઠા સીટ પરથી ચૂંટાયેલા ગેનીબેન ઠાકોર ધારાસભ્ય પદેથી રાજીનામું આપશે. કોંગ્રેસના ગેનીબેન હાલ વાવ સીટ પરથી ધારાસભ્ય છે. નિયમ મુજબ ચૂંટાયાના ચૌદ દિવસમાં રાજીનામું આપવાનું હોય છે, જેથી ગેનીબેન આજે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને રાજીનામું આપ્યું છે. આ સાથે જ વિધાનસભા ગૃહમાં કોંગ્રેસનું સંખ્યાબળ તેરથી ઘટીને બાર થઈ ગયું છે. આ બેઠક ખાલી થયાની જાહેરાત બાદ છ મહિનામાં વાવ વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી યોજાશે. વાવ બેઠકના ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યા બાદ ગેનીબેન ઠાકોરે ધારાસભ્ય તરીકે બે ટર્મ મને મોકો આપ્યો તે બદલ આભાર માન્યો હતો. આ ઉપરાંત ગેનીબેને લોકસભા ચૂંટણી જીત્યા બાદ પહેલીવાર અમદાવાદમાં આવેલા પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય પર જશે, કે જ્યાં કોંગ્રેસના સિનિયર નેતાઓ સાથે આ જીતની ઉજવણી કરવામાં આવશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.